સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહીના પગલે હાલ સમગ્ર વડોદરા જિલ્લા, તાલુકા, ગામડાઓમાં હાલ ભારે વરસાદ વરસી રહ્યો છે. જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, આ પાદરાનો, પાદરા તાલુકાનો પાદરા જંબુસર મુખ્ય માર્ગ જે છે પાદરા શહેરમાં આવેલો, તે માર્ગ પણ હાલ જાણે મોજા આવતા હોય દરિયાના તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. જે રીતે આપણે સૌ દ્રશ્યો મિત્રો અહીંયા આગળ જોઈ રહ્યા છે, આ પાદરાના પાદરા શહેરનો વિસ્તાર છે ને ચોક્કસથી સમગ્ર જગ્યાએ હાલ જે છે એ ખૂબ જ પાણી ઘૂસી ચૂક્યા છે અને રોડ પર પાણી ફરી વળ્યા છે. તમામ રસ્તાઓ જે છે હાલ બંધ થઈ ચૂક્યા છે, અનેકો અનેક રસ્તા બ્લોક થઈ ચૂક્યા છે. જે રીતે દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. મિત્રો, એકવાર ખાલી કોમેન્ટ કરી દેજો વોઇસ પરફેક્ટ આવે છે કે કેમ, કારણ કે વરસાદના કારણે ચેક કરવું અમારા માટે અત્યારે અશક્ય છે. ત્યારે મહત્વની બાબત, જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, પાદરા જાસપુર ચોકડી તરફનો આ માર્ગ છે ને પાદરામાં હાલ ભારે વરસાદ, આ તળાવ અને રોડ બંને ભેગા થઈ ચૂક્યા છે. આપણે જે રીતે દ્રશ્યો જોઈ રહ્યા છે, સામે તળાવ જોવા મળી રહ્યું છે અને આ રોડ છે, તળાવ રોડ બંને એક સમાન થઈ ચૂક્યા છે. પોલીસની કામગીરી પણ અહીંયા આગળ જોવા મળી રહી છે. પોલીસ ક્યાંક લોકોને સ્થળાંતરણ પણ કરાવે. એકલું પેલા પડેલા જો પેલું કવરેજ છે. મિત્રો, અહીંયા આગળ વધુ પાણી ભરાવાના કારણે ક્યાંક ને ક્યાંક લોકો હાલ ખૂબ મોટી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે પાદરા જંબુસર રોડ પર પાણી ફરી વળ્યા છે. અહીંથી ટુ વ્હીલર, થ્રી વ્હીલર કાઢવા અશક્ય છે, ત્યારે ફોર વ્હીલર પણ ખૂબ મહા જહેમતે નીકાળવું પડી રહ્યું છે અને તે પણ ઇમરજન્સી હોય તો જ, બાકી અહીંયાથી પસાર થવું ખરેખર અત્યારે મુશ્કેલ છે. પાદરામાં ચારે તરફ હાલ વરસાદને કેવા પ્રકારની પરિસ્થિતિ છે જોઈ રહ્યા છે. જે પ્રકારે મિત્રો દ્રશ્યો જોઈ રહ્યા છીએ આપણે, આ પાદરાના શહેરના દ્રશ્યો છે ને કેવા પ્રકારની પરિસ્થિતિ, કેટલું પાણી છે, કેટલી હદે પાણી ભરાઈ ચૂક્યું છે તે આપણે સીધા અહીંયા આગળ જોઈ શકીએ છીએ. પેલા ભાઈ જે છે એ આપણને જોવા મળી રહ્યા છે, કેડ સમા પાણી અહીંયા આગળ ભરાઈ ચૂક્યા છે. આ બાઇક સવાર જે છે અહીંથી પસાર થઈ રહ્યા છે તે પણ આપણે જોઈ શકીએ છીએ કેવા પ્રકારની પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. પડ્યા હતા ને હવે આચીન ચલાવવાનું. મિત્રો, પાદરાથી સીધા લાઈવ દ્રશ્યો છે. ખૂબ જ ભારે વરસાદ વરસ્યો છે. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે અને ભારે વરસાદની આગાહી છે ને ભારે વરસાદની આગાહી જે છે એ હાલ કેવા પ્રકારે સ્થિતિનું નિર્માણ થયું છે તે પણ આપણે જોઈ શકીએ છીએ. હજુ વરસાદ ચાલુ છે. અત્ર તત્ર સર્વત્ર પાદરામાં ચારે તરફ વરસાદ જ વરસાદ છે. હાલ સમગ્ર વિસ્તારોમાં વરસાદના કારણે પાણી ભરાઈ ચૂક્યા છે. આપણે આગળ તરફ પણ જવાનો પ્રયત્ન કરીશું, આગળ કેવા પ્રકારની પરિસ્થિતિ છે. ચાલીને જવું મુશ્કેલ તો છે જ, પરંતુ છતાંય આપણે આ સમગ્ર વિસ્તારમાં જે પાણી ભરાયા છે અને કેવા પ્રકારની પરિસ્થિતિ છે સીધા દ્રશ્યો બતાવીશું. એ એક તરફ કાંસ હોય, બીજી તરફ તળાવ હોય કે રોડ હોય, કાંસ, તળાવ, રોડ, ગટર બધું અહીંયા આગળ ભેગું થઈ ચૂક્યું છે અને ખૂબ જ વધારે પાણી ભરાયા છે. લોકોના વ્હીકલ પણ આ રીતે રિસ્ક લેવાના કારણે બગડી રહ્યા છે ને દોરી દોરીને જવું પડે. કઈથી આ તમે? કઈથી આ માર્કેટ બંધ થઈ ગઈ પાણીમાં ગાડી? જે રીતે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીંયા આગળ ખૂબ વધારે વરસાદ છે. પાદરા મામલતદાર સાહેબની ગાડી હતી કદાચ, એ જ હા, કેવું છે ભાઈ? જે રીતે મિત્રો આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, પાદરાનો મુખ્ય માર્ગ છે, પરંતુ કેવા પ્રકારની પરિસ્થિતિ, સાયલેન્સરમાં પણ પાણી ઘૂસી રહ્યા છે. પાણી ઘૂસી ગયા અંદર, વધ્યું લે. અહીંયા આગળ મિત્રો રિસ્ક ખરેખર ન લેવું જોઈએ અને હવે ઘરેથી ન જ નીકળવું જોઈએ. પાદરાનો મુખ્ય માર્ગ હાલ બંધ જ છે. જે પણ લોકો જઈ રહ્યા છે એ પોતાના રિસ્ક પર જઈ રહ્યા છે ને તેમાં પણ તમામ લોકોને નુકસાન જ થઈ રહ્યું છે. ક્યાંક કોઈકની નંબર પ્લેટ તૂટે છે, ક્યાંક કોઈકના સાયલેન્સરમાં પાણી ભરાઈ જાય છે, ક્યાંક કોઈકની બાઇકો બગડી જાય છે, ક્યાંક લોકો પડી જાય છે અને આ રીતે ચાલીને જવાનો વારો આવે છે. જે રીતે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીં આગળ ખરેખર ખૂબ જ ભયંકર પરિસ્થિતિ છે. વાહનો જે સ્પીડમાં જઈ રહ્યા છે એના કારણે પાણીના ધક્કા વાગી રહ્યા છે, લોકો એમાં ને એમાં પડી રહ્યા છે ને ખરેખર ખૂબ વધુ પાણી પાદરાના રસ્તાઓ પર ભરાઈ ગયું છે. પાદરા જંબુસર મુખ્ય માર્ગ આજે છે એ સંપૂર્ણપણે બંધ થઈ ચૂક્યો છે. મોટા વ્હીકલો જ અહીંથી પસાર થઈ રહ્યા છે, બાકી નાના વ્હીકલ જે છે એ સદંતર બંધ, અહીંયાથી પસાર થઈ શકે તેવી પરિસ્થિતિ જ નથી. એ બીજું છે, ચાલશે ચાલશે, છોડ દો.
જે રીતે આપણે મિત્રો દ્રશ્યો જોઈ રહ્યા છે, પાદરા માર્કેટ ચાર રસ્તા સુધી આપણે પહોંચી રહ્યા છે અને ત્યાં પણ હાલ ખૂબ જ પાણી ભરાઈ ચૂક્યા છે. અનેકો અનેક વિસ્તારોમાં આ જ પ્રકારે પાણી ભરાયા છે. કયા વિસ્તારમાં વધુ પાણી ભરાયા છે કોમેન્ટ કરીને અમે અમને જણાવશો, અમે તે પણ વિસ્તારની મુલાકાત લઈશું. કેવું છે? જે રીતે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીં આગળ તમામ લોકો જે છે અહીંયાથી પોતાના વ્હીકલ ક્યાંક બીજે પાર્ક કરીને પણ ચાલીને પસાર થવા મજબૂર છે. મોટા વ્હીકલો અહીંથી પસાર થઈ રહ્યા છે અને ખૂબ જ વધારે પાણી, કહી શકાય કે બે ફૂટથી પણ વધુ પાણી અહીંયા આગળ ભરાયા છે અને સોસાયટીના લોકો પણ બહાર ન નીકળી શકે તે પ્રકારની પરિસ્થિતિ છે. કાચનું પાણી રોડ પર આવી રહ્યું છે, રોડનું પાણી તળાવમાં અને તળાવનું પાણી રોડ પર, આ પ્રકારની પરિસ્થિતિ છે. ચારે તરફ ફક્ત પાણી પાણી હાલ જોવા મળી રહ્યું છે.
फीडबैक ले लीजिए। फीडबैक बताइए।
કहाँ से कहाँ से हो आप?
यूपी।
अभी कहाँ से आए हो?
अभी लोग आ रहे उधर फूलबाग।
फुलबाग से। जॉब गए थे क्या? जॉब पे गए थे? कितना पानी उधर?
पानी उधर भी ऐसा ही लगा है, ऐसा ही है, तीन फीट लगभग।
आगे भी तीन फीट है। આપણી સાથે એક મિત્ર પણ છે. आप कहाँ से आए हो और कितना पानी आगे भी भर चुका है?
अभी आगे जो है फूलबाग साइड में ये आगे सिटी हार्ट रेस्टोरेंट है, उसके आगे जो है समथिंग तीन फीट पानी लगा हुआ है।
जी, तीन फीट तक पानी भर गया।
हाँ, तीन फीट तक पानी भरा हुआ है। ये कब तक खाली होगा इसका कुछ आइडिया अभी नहीं लग रहा है। बट हाँ, ये देख रहे हैं कि हमारे यहाँ के पादरा के जो धारासभ्य है चेतन सिंह जाला जी, उनके साथ के जो छोकरे लोग हैं वो सब चारों तरफ घूम रहे हैं, किसी तरह की कोई अनहोनी ना हो, कोई दुर्घटना ना हो, और वो सारे लड़के लोग घूम रहे हैं और देख रहे हैं, और पुलिस भी साथ में।
पुलिस भी साथ में। ચોક્કસથી અહીંયા આગળ કહી શકાય કે જે પ્રકારે વાતાવરણ છે, જે પ્રકારે આગે કહેવાય કે જે પ્રકારે અંબાલાલ પટેલની આગાહી હતી અને જેને લઈને સમગ્ર ગુજરાતમાં હાલ પૂર જેવી પરિસ્થિતિ પણ નિર્માણ થશે એ પ્રકારની આગાહી હતી, અત્યારે સાચી થઈ રહી છે અને ચોક્કસથી પૂર જેવી જ પરિસ્થિતિ પાદરા શહેરમાં છે. જેમ એક ભાઈએ કહ્યું એમ કે અહીંયા આગળ રેસ્ક્યુ ટીમો કામ કરી રહી છે, પોલીસની ટીમ સતત અહીંયા આગળ મહેનત પણ કરી રહી છે, કારણ કે આ વિસ્તારમાં ઘણા બધા લોકો ઝૂંપડાઓમાં ફસાયા પણ હતા, ઘણા લોકોને સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, ચારે તરફ પાણી છે. આ સોસાયટી છે અને આંબાવાડી જે સોસાયટી છે, આંબાવાડી સોસાયટીની બહાર નીકળવું પણ અશક્ય છે. કોઈ પણ પ્રકારની શક્યતા અત્યારે છે જ નહીં. જે પણ મોટા વ્હીકલો છે એ કદાચ વડોદરા તરફના લોકો છે. આ ગાડી જો ગાડી વધારે હીટિંગ. મિત્રો, ખરેખર બાઇક હોય, ફોર વ્હીલર હોય, રિસ્ક જરાય ન લેવું જોઈએ, કારણ કે જો આપણને નુકસાન ન થાય તો વાહનને ચોક્કસ મોટું નુકસાન આવા પાણીમાં થઈ શકે. મેડિકલ સ્ટોર બંધ, આવા દો હમા. મિત્રો, પાદરાના ચારે તરફના રસ્તાઓ અત્યારે બ્લોક થઈ ચૂક્યા છે. પાદરામાં પ્રવેશ કરવો કે પાદરામાંથી નીકળવું હાલ મુશ્કેલી ભર્યું છે, કારણ કે ખૂબ વધારે પાણી ભરાઈ ચૂક્યા છે. ઘણા જગ્યાએ ઘણા વિસ્તારોમાં ગટરના ઢાંકણા ખુલ્લા છે, માટે લોકો ઘરે રહે તો જ સુરક્ષિત રહે. બાઇક અહીંયાથી કાઢવી ખરેખર ખૂબ મુશ્કેલી વાળું છે, પરંતુ છતાંય ઘણા લોકો હિંમત કરી રહ્યા છે, પરંતુ છેલ્લા બાઇક બગડી જ રહી છે, કારણ કે પાણી સાયલેન્સરમાં ઘૂસી જાય છે, જેના કારણે બાઇક બંધ થઈ જાય છે. ઘણા બધા લોકો પડ્યા પણ છે, અકસ્માતો નાના મોટા અહીંયા આગળ સર્જાઈ રહ્યા છે પાણીના કારણે, જે રીતે આપણે જોઈ રહ્યા છીએ. દર્શક મિત્રો, હજુ જો વરસાદ વધુ પડશે તો ચોક્કસ આનાથી વધારે પાણી ભરાય અને વધુ પરિસ્થિતિ વિપરીત થાય, પરિસ્થિતિ વધુ બગડે, એમાં પણ કોઈ નવાઈ નહીં. મિત્રો, જે રીતે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, પાદરા શાક માર્કેટના આ દ્રશ્યો છે, માર્કેટ ચાર રસ્તાના, ત્યાં કેવા પ્રકારની પરિસ્થિતિ. આ લારીઓ બંધ કરી દીધી. આ કોકના ફ્રૂટના શાકભાજી ઘેર લઈ જવું હોય કેટલી લઈ જાય?
જે રીતે આપણે મિત્રો જોઈ રહ્યા છે, આગળ ખૂબ જ પાણી ભરાઈ ચૂક્યા છે. શું પડ્યું? ગલકો ખવાતો છે લે. પોલીસ દ્વારા બેરિકેડ લગાવવામાં આવ્યા છે. મેં કહ્યું તેમ કે ઘણી જગ્યાએ ગટરના ઢાંકણાઓ ખુલ્લા છે. મિત્રો, આ પાણી છે ને સમગ્ર જગ્યાએ જ્યારે પાણી પાણી દેખાતું હોય ત્યારે ક્યાં ખાડો છે, ક્યાં ટેકરો છે કે ક્યાં રોડ છે, આપણને ખરેખર સમજણ ન પડે તે સમયે આવી જગ્યાએ ચોક્કસથી મોટો અકસ્માત થાય. જે રીતે આપણે જોઈ રહ્યા છે, આ ગટરનું ઢાંકણું અહીંયા આગળ ખુલ્લું છે અને જેને પોલીસ દ્વારા બેરિકેડ લગાવીને કોઈ પણ તકલીફ ના થાય કોઈને એના માટે અહીં સેફટી કરવામાં આવી છે. પરંતુ કહી શકાય કે પાદરામાં હાલ ખૂબ જ ભારે વરસાદ વરસી રહ્યો છે અને પાદરામાં વરસાદના પગલે ઘણી બધા ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને નીચાણવાળા વિસ્તારોમાં તો કેડસમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ જઈશું, પરંતુ કહી શકાય કે આ વડોદરા પાદરા પાદરા જંબુસરનો મુખ્ય માર્ગ છે અને આ પાદરા વડોદરા મુખ્ય માર્ગની હાલત શું છે તે પણ આપણે અહીં આગળ સ્પષ્ટ જોઈ શકીએ છીએ. ઘણા લોકો વરસાદના મોસમની મજા પણ લઈ રહ્યા છે, પરંતુ વાહન વ્યવહાર સદંતર ઠપ થઈ ચૂક્યું છે. સંજયભાઈ પટેલ આવતા રહો ને વચ્ચે, બહુ વચ્ચે આવો ને. મિત્રો, હાલ વરસાદ ખૂબ ભારે વરસી રહ્યો છે ને જેને લઈને ચારે તરફ પાણી ભરાઈ ચૂક્યા છે, તળાવો ફૂલ થઈ ચૂક્યા છે, તળાવના પાણી બહાર આવી રહ્યા છે. હિન્દુ એકતા સંગઠનના મિત્રો હતા કે જેઓ હાલ વરસાદમાં બચાવ કામગીરી કરી રહ્યા છે, ટ્રેક્ટર લઈ ફરી રહ્યા છે. હિન્દુ એકતા સંગઠન પાદરા. પાદરા પોલીસ કેવું છે? એ તો બધું જ આવશે. જે રીતે મિત્રો આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા. પોલીસ શું કામગીરી કર્યા હતા?
બચાવવાની કામગીરી કરો કરવાના હવે ટ્રેક્ટર ભરીને.
રજનીભાઈ, પોલીસે શું કામગીરી કરી છે? પોલીસ દ્વારા શું ખાલી કામગીરી શું થાય?
ઇન્ટરવ્યુ ના આ મૂકી દો ને, ઇન્ટરવ્યુ ના આલે મારતું.
સંજયભાઈ, પોલીસે પણ કામગીરી કરી છે, અત્યારે કેવો માહોલ છે, શું થયું?
માહોલ તો બહુ ગંભીર છે. આખું ગામ પાણીમાં છે અને પાણીમાં લોકોની તકલીફો વધી રહી છે. પોલીસ પ્રશાસન બી કામ લાગી રહ્યું છે. અમે લોકો, અમારી ટીમ, જે લોકો ફસાયા છે એમને પોતાની ઘેર સુરક્ષિત અત્યારે પહોંચાડવાની કામગીરી કરી રહ્યા છે. તમામ સેવાભાવી સંસ્થાઓ કામે લાગી છે. પણ હાલ
સંજયભાઈ, પાદરાના શહેરના કેટલા વિસ્તારોમાં પાણી ભરાયા છે, કેટલું કેટલું પાણી ભરાયું છે, ક્યાં ક્યાં તકલીફો પડી રહી છે?
કમસે કમ પાદરામાં આજે સવારથી અત્યાર સુધીમાં પાંચથી છ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે અને નીચાણવાળા તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ છે અત્યારે, અને ખરેખર તકલીફો તો છે જ, પાણી ફૂલ ભરેલું છે.
તમારી ટીમ કઈ જગ્યાએ અત્યારે સેવા કરી રહી છે અને કેવા પ્રકારનું કામગીરી કરવામાં આવી?
અમારી ટીમ અત્યારે નીચાણવાળા વિસ્તારોમાં જે લોકોના પાણી ઘરોમાં પાણી છે એ લોકોને સુરક્ષિત બહાર કાઢવા, જે લોકો રોડ પર ફસાયા છે, આવતા આવતા જતા લોકો જે કામે નીકળ્યા હોય સવારથી અને ફસાઈ ગયા હોય એ લોકોને પોતાના ઘરે ટ્રેક્ટરમાં બેસાડીને પહોંચાડી રહ્યા છે, સેવા કરી રહ્યા છે.
અને સંજયભાઈ, એવા કેટલા વિસ્તારો છે જ્યાં લોકોને ઘરોમાંથી બીજી જગ્યાએ જવું પડ્યું છે, સ્થળાંતર કરવું પડ્યું છે એવું?
એવા એવા બે ત્રણ વિસ્તાર છે જે નીચાણવાળા છે, જેના ઘરોમાં પાણી છે, એ લોકોને સુરક્ષિત સ્થાને લઈ જવાની.
રામેશ્વર રામેશ્વર તળાવની પણ સ્થિતિ અત્યારે શું છે?
રામેશ્વર તળાવ અત્યારે એકદમ ફૂલ છે, રોડ પર પાણી આવી જવાની તૈયારી છે અને એ પાણી જો છલકાશે તો આજુબાજુના ઘરોમાં બી પાણી આવશે.
તમે તંત્રને શું અપીલ કરો છો? તંત્ર દ્વારા પણ શું કામગીરી કરવામાં આવી રહી છે?
તંત્રને એટલી અપીલ છે કે આનો નિકાલ થાય અને બધાને સુરક્ષિત જગ્યાએ લઈ જાય એવી વિનંતી છે.
દર્શક મિત્રો, આ હતા પટેલ અગરબત્તીના માલિક તેમજ પાદરાના પૂર્વ પ્રમુખ, પાદરા નગરપાલિકાના સંજયભાઈ પટેલ. જે રીતે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, પડ્યા ભાઈ બંધો.
ભાઈ, વચ્ચે પેલું ડિવાઈડર આમ જવા દે ને.
હાલ સંજયભાઈ પટેલની ટીમ પણ સતત કાર્યરત છે, પોલીસની ટીમ પણ કાર્યરત છે. પોલીસનું વ્હીકલ અહીંયા આગળ આપણને જોવા મળ્યું છે.
અહીંયા જે ફસાયેલા માણસો છે એમને બાઈકો લઈ ગયા, બાઈકો લઈ ગયો છે ટ્રેક્ટર બધું પેલી બાજુ. બાઈકો બંધ થઈ ગઈ, એ બધા ટ્રેક્ટર લઈ ગયા, એક જણ દવાખાને લઈ ગયો છે, એક જણ.
દર્શક મિત્રો, જે પ્રકારે અમને માહિતી મળી રહી છે, પોલીસ દ્વારા જે પણ વ્હીકલ, મેં કહ્યું એમ કે અહીંયા આગળ ટુ વ્હીલર લાવવું અત્યારે ખતરાથી ખાલી નથી. પાદરા પોલીસની ટીમ દ્વારા જે વ્હીકલો અહીંયા આગળ બંધ થઈ ગયા હતા એ વ્હીકલોને અહીંયા આગળથી ટ્રેક્ટરમાં લઈ જઈ જે તે સારી જગ્યા, સુરક્ષિત જગ્યા પર મૂકવામાં આવે છે. તેમજ પાદરા પોલીસની ટીમ દ્વારા કેટલાક લોકો જે છે તેમને દવાખાને પણ પહોંચાડવામાં આવ્યા છે. કેટલાક લોકોને સુરક્ષિત જગ્યાએ ટ્રેક્ટરમાં ટ્રેક્ટર મારફતે તેઓને ખસેડવામાં પણ આવ્યા છે. પોલીસ દ્વારા અત્યારે આપ જોઈ રહ્યા છો એ પ્રકારે તમામ લોકોને સુરક્ષિત રીતે સ્થળાંતરણ પણ કરવામાં આવી રહ્યું છે. પોલીસનું વ્હીકલ આપણે જોઈ શકીએ છીએ કે પાણીમાં તેના ટાયર પણ અડધા ડૂબી ગયા છે એ પ્રકારની પરિસ્થિતિ, જો કે એ ભાગ ઊંચાણવાળો છે છતાંય આપણે જોઈ રહ્યા છે એમ કે પોલીસ કેવા પ્રકારની કામગીરી અત્યારે અહીં કરી રહ્યા છે. જમાદાર એએસઆઈ રજનીભાઈ છે અને તેઓની ટીમ પણ તેઓની સાથે છે. ખૂબ ભારે પવન છે.
ધીરે રહીને ધીરે રહીને કરો, ધીરે રહીને કરજો. આ બહાર મિત્રો, હવે ઘરેથી બહાર ચોક્કસ ન નીકળશો. પાદરામાં પરિસ્થિતિ પાણીની, વરસાદની સારી નથી. ગાડીઓની શું હાલત થાય છે એનો એક નમૂનો બતાવું. આ વ્હીકલ જે છે એનું બોયનેટ આગળથી સંપૂર્ણ રીતે તૂટી ગયું છે, માટે વ્હીકલોની પરિસ્થિતિ અહીંયા આગળ નથી સારી રહેતી, માટે રિસ્ક ખોટે ખોટું ન લેવું જોઈએ લોકોએ. હાલ સાહેબ આવજો ખોટા. જે રીતે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, ભર વરસાદમાં ખૂબ વધારે પાણીમાં સંજયભાઈ પટેલની ટીમ તેમજ પાદરા પોલીસની ટીમ હાલ આ વિસ્તારોમાં કામે લાગી છે. લોકોની પરિસ્થિતિ શું છે હું પણ આપને બતાવીશ થોડી જ વારમાં. પાણીના કહી શકાય કે ધક્કા એટલા જોરથી વાગી રહ્યા છે કે અહીંયા આગળ એક બે ગાડી વધારે સ્પીડમાં નીકળે તો ચોક્કસ પડી જવાય એટલી ગંભીર પરિસ્થિતિ છે. અને હું શ્યોરિટી સાથે કહું છું કે નાના મોટા ખાડા, તળાવનું પાણી, કાચનું પાણી, તમામ પાણી રોડ પર આવી રહ્યા છે, ભેગા થઈ ગયા છે. વરસાદ બંધ થવાનું નામ નથી, ત્યારે ચોક્કસથી વધુ પરિસ્થિતિ બગડે તેવી પણ સંભાવનાઓ છે. માટે લોકોએ ઘરથી બહાર ન નીકળવું જોઈએ. અને લોકોની જે પરિસ્થિતિ છે આપણે અહીંયા આગળ જોઈ રહ્યા છે કે તેઓએ પોતાની જે ઝૂંપડા હોય એ અત્યારે છોડી કે ત્યાંથી નીકળી, કારણ કે ઝૂંપડા ટોટલ ડેમેજ થઈ ચૂક્યા છે, ત્યારે તે હાલ કોઈકની દુકાનમાં હાલ આશરો લઈ રહ્યા છે. જે રીતે મિત્રો આપણે અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છે, ખૂબ વધુ પાણી છે. હું કેમેરા પર્સનને કહીશ કે તમને એકવાર બતાવે અહીંયા આગળ કેટલું પાણી છે. જે રીતે મિત્રો આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, પોલીસ દ્વારા આ લોકોને પૂછવામાં આવી રહ્યું છે, જે તે વ્યવસ્થા કરવામાં આવી રહી છે રહેવા જમવા માટેની, કારણ કે લોકો પાસે અત્યારે રહેવા માટે છત પણ ન હોઈ શકે ને જમવા માટેની પણ વ્યવસ્થા ન હોય. એક્સિલેટર બંધ કર દે ખાલી. એક્સિલેટર બંધ થાય તો ગાડી આગળ પૂરું થઈ જાય. આટલી વાને બગડી જો.
મિત્રો, વાહનો અહીંયા આગળ ખૂબ બગડી રહ્યા છે. ચોક્કસ અહીંયા આગળ નાના vehicle, four wheeler, two wheeler, three wheeler લઈને ન આવશો, કારણ કે દસમાંથી પાંચ છ જ વાહન અહીંથી સારી રીતે જઈ શકે છે, બાકી ઘણા બધા વાહનો અહીં બગડી રહ્યા છે. ચોક્કસથી પાદરાના બીજા વિસ્તારોના પણ દ્રશ્યો બતાવીશું. હાલ બસ આટલું જ. જે પ્રકારે આપણે સૌએ જોયું, પાદરા ડેપોથી લઈને ફૂલબાગ સુધી બે અઢી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાઈ ચૂક્યા છે. ઘણા બધા વાહનો બગડી ચૂક્યા છે. સંજયભાઈ પટેલ, પટેલ અગરબત્તીના જે માલિક છે, પૂર્વ કોર્પોરેટર તેમજ પ્રમુખશ્રી છે, તેઓ દ્વારા તેઓની ટીમ દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે. પાદરા પોલીસની ટીમ દ્વારા પણ કામગીરી કરવામાં આવી છે. એમાં વિશેષ કામગીરી, સારી જો કામગીરી કરવામાં આવી રહી છે. લોકોને સ્થળાંતર, બગડેલી બાઇક સાથે તેઓને સારી જગ્યાએ ટ્રેક્ટરમાં સ્થળાંતર કામગીરી જે કરવામાં આવી રહી છે. પોલીસના જે સ્ટાફ છે અને તેમના એએસઆઈ જમાદાર રજનીભાઈ બારોટ દ્વારા કરવામાં આવી રહી છે. તેઓની ટીમ પણ તેમની સાથે છે. સાથે સાથે કહી શકાય કે હિન્દુ એકતા સંગઠન જેવા અનેક સામાજિક સંગઠનો પણ અત્યારે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. ત્યારે પાદરામાં હવે ઘરની બહાર નીકળી પાદરા તરફ આવવું હોય તો ન આવશો, કારણ કે પરિસ્થિતિ અત્યારે યોગ્ય નથી. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા. થોડી વાર બાદ ફરી વખત બીજા વિસ્તારના દ્રશ્યો બતાવીશું.